જય દ્વારકાધીશ મિત્રો, નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો આ છે આપણી શેરડી ગાય અને અહીંયા ગાય બાંધેલ હતી દરરોજ. આપણે આજે વેકી મારી છે, એ આજે રાતે લઈ ગયા છે, બ્લોગ ઉતાર્યો નથી. અને આ છે આપણી, આ તો છે જ ઓલી ગાય લઈ ગયા છે ત્યારલી અને બે. આ છે આપણી લાડચી, ક્યુટ લાડચી, ક્યુટ લાડચી, ક્યુટ લાડચી. અને ઓલી બાજુ છે જ્યાં પાડો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છે, જુઓ રજકો વાટવાના. આ છે આપણી રજકા પાસે, વચ્ચે છે તમાકુ, ઓલી બાજુ છે રજકો. આજે છંટાય છે રજકામાં દવા અને આ પાણી આઈડમાં ચાલુ કર્યું છે. આ એડમાં પાણી જાય છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે જુઓ રજકો વાટીને આવી ગયા છે. એક છેલ્લી ગમણે પોટકો બાકી છે અને પાડાનો અને ગાયનો પોટકો પણ બાકી છે. તો હવે આ પાડાનો પોટકો આવી જાય છે. અહીંયા આ ચોટી ઊભી છે લાડચી અને આ ગાય છે. હા, એના ફૂટકા ચેડે આવતા છે. આપણે જવાનું છે હવે ઘરે ને એક ગાય હતી વેકી મારી છે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે આવી ગયા છે, જુઓ વાડે. અહીંયા આ ગાય કને રચકો હેઠો પડ્યો છે. ભાઈ ટોટો બોલન બધાની યાર થઈ ગઈ છે અને હવે લઈને જવાની છે આપણે ભેંસો ભેગી. ભેંસો જવાનું છે તળાય પાણી પીવા. ચલો આને છોડી દઈએ. જા ભાડો, હેડો બેટો હેડો. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ ભેંસ આપણી વાટ જોઈને ઊભી છે અને હવે આપણે હટશે એટલે આપણે ચેડ ચેડ આવશે. મિત્રો, તો જુઓ ભેંસ ચેડે ચેડે આવે છે. મિત્રો, તો જુઓ આવી રહી છે. હિયર હિયા ઓ હિયો. મિત્રો, તો હવે ભેંસો આવી ગઈ છે, જુઓ. તો હવે ચલો તળાવ ભેંસો પાઈ આવીએ. આ જાય છે હમણાં, એને જવું છે ખેતર, તો આપણે જવાનું છે હમણાં. ચલો તળાવ ભેંસો પાવા જઈએ. મિત્રો, તો જુઓ આપણી ભેંસો ચડી ગઈ છે. હવે રોડે જઈ રહી છે પાણી પીવા. આગળ આવે છે કોકે, સામની સામે ભેંસો આવે છે કોકને, એટલે આપણે હાલવી પડશે સાઈડ. ચલો હવે ભેંસોની મોર જતા રહીએ. મિત્રો, તો આપણે ભેંસો જો રચકો ખાઈ રહી છે. થોડુંક થોડુંક રચકો હેઠો મેલ્યો છે બધી ભેંસોએ. હવે કરવાની છે નિયાર. તો ચલો સૂકા પૂળા નિયાર કરી નાખીએ બધી. અને તો આપણે બધી ભેંસોને સૂકા પૂળા નિયાર કરી નાખી છે. ઓલી સાઈડ પાંડને કરી નાખી છે. હવે આ એક થળિયું લઈ જઈને ગાયને પણ નાખી દઈએ. ચલો ને, ગાય ખાતી ખાય બિચારી. ગાયને તો રચકો હેઠો પડ્યો.
ગાયને પણ નાખી દીધું. ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો અહીંયા પાણી ચાલુ છે, જુઓ. ઓલી બાજુ રચકો પી રહ્યો છે ને હવે વાળવાનું છે આ રચકા બાજરીમાં. કાલે આ રચકા બાજરી પણ પી ગયેલા છે. અને હવે જ આવી રહ્યા છે આપણે થોડીક ચાલ લેવા માટે, ગાય ભેંસો માટે થોડીક. ચલો હવે ચાલ લઈ આવીએ. મિત્રો, તો આપણે ફોટકો લઈને આવી ગયા છે. જુઓ, અહીંયા ગાયને નાખી દીધો છે એક પાથરો, બીજી ભેંસો પાઈને પપ્પાએ બદલાઈ દીધી છે બારે. જુઓ, પાંકડિયા છોટા બધા અંદર છે. ચારે ભેંસો પાઈ નાખી છે. ચલો તો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો આંટો મારવા આવી ગઈ છે આપણે આ બીજા ખેતર. આ ચાર વીઘા ઘઉં છે અહીંયા. જુઓ તો આ છે ઘઉં આપણા. આ બીજું ખેતર છે એ આપણે ઓલા ખેતર તો દરરોજ જઈએ છીએ. જો કેવા ઘઉં છે, જુઓ, એક જ સરખા છે. આવા કંઈક આપણા ઘઉં છે. તો ચલો આગળ તમને બતાવું. મિત્રો, તો આ છે આપણા એરંડા. જુઓ, પેલા નાના હતા, હવે સારા થયા છે એરંડા તો આપણા. માળી બાળી માલ બાલ આવી ગઈ છે. જુઓ, આ પણ આયડા છે બધા. ચલો હવે આગળ તમને બતાવું. અહીંયા પડી છે આપણું બાઇક, તો ચલો જઈએ ઘરે. મિત્રો, તો આ જુઓ, આપણે ફોતરી નાખી દીધી છે, આ જોટાની નાખી દીધી છે, આ જોટાની નાખી છે ને ઓલા છેલ્લા જોટું બાદલ છે એટલે આપણે એને પણ નાખી દીધી. આ ભેંસોને આપણે ગમે એને નિયાર કરી છે. ચલો બતાવો. પણ નાખી છે થોડી થોડી લીલચા નેસે નાખી છે સૂકા પૂળા, અને એમ છે ઓલા બે પાડને નિયાર કરી નાખી છે. પાડીને પણ ઉલ્લેખન નાખી દીધી છે લીલી ચાર અને સૂકી ચાર, અને ચીડે ગાયને નિયાર કરી છે. જુઓ, તો ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ, ભેંસો આપણે બદલાઈ નાખી છે. ચલો હવે આગળ તમને બતાવો. ચલો મિત્રો, મળીએ હવે નવ વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર.